સુરત જિલ્લાના Kamrej ખાતે આવેલ બાલાજી જ્વેલર્સમાં મધરાત્રે જમીનમાં બાકોરું પાડી હેલ્મેટ પહેરી ઘૂસેલો તસ્કર સોના ચાંદીના દાગીના ચોરી કરી રાત્રિના અંધારામાં લુપ્ત થઈ ગયો હતો. બનાવ અંગે Kamrej પોલીસને જાણ થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી. જોકે હેલ્મેટ પહેરી દુકાનમાં ઘૂસેલો ચોર ચોરી કર્યા બાદ પોતાનું હેલ્મેટ અને હથોડી મૂકી ગયો હતો, જેથી પોલીસે તેના આધારે રીઢાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
Kamrej માં જ્વેલર્સની દુકાનમાં લાખોની ચોરી. દુકાનના પાછળના ભાગમાં બાખોરું પાડી હેલ્મેટ પહેરી ઘૂસ્યો એક ચોર. ચોરી કરતી વેળાએ ચોરના મોબાઈલમાં આવ્યો એક ફોન. ફોન આવતા સાબિત થાય છે કે ચોરના અન્ય સાગરીતો પણ હોઈ શકે. જી હા, Kamrej પોલીસ ચોકીથી માત્ર સો મીટરની દૂરી પર આવેલી છે બાલાજી જ્વેલર્સની સોના ચાંદીની દુકાન, જ્યાં મોડી રાત્રે તસ્કર દુકાનની પાછળના જમીનમાં બાખોરું પાડી હેલ્મેટ પહેરી ઘૂસ્યો હતો અને દુકાનમાંથી આઠ લાખથી વધુના દાગીનાની ચોરી કરી રાતના અંધારામાં ભાગી છૂટ્યો હતો. જોકે સવારે દુકાન ખોલવા આવેલા દુકાનદારે દુકાનની અંદરના દ્રશ્યો જોઈ તે ચોંકી ઉઠ્યા હતા અને બનાવ અંગે જ્વેલર્સના માલિકે પોલીસને જાણ કરી હતી. જોકે હંમેશની જેમ પોલીસ આવ્યા બાદ કલાકો બાદ ડોગ સ્કોડની ટીમ આવી હતી. જોકે ઘટના સ્થળેથી મળેલું હેલ્મેટ અને હથોડી તેમજ સીસીટીવી ફૂટેજમાં ઝડપાયેલો રીઢાનો ચહેરો હાલ તો પોલીસને પકડવા માટે પૂરતું હોય તેમ લાગી રહ્યું છે. જોકે પોલીસે આ રીઢાને ક્યારે પકડી પાડશે તે જોવું રહ્યું.
સવારે શટર ખોલ્યું ત્યાં સામે બાકડું દેખાયું અને નજીકમાં ગયા તો સામાન દેખાયો નહીં, સોના ચાંદીનો સામાન ગાયબ હતો. એ જોઈને પોલીસના સ્ટેશન ફરિયાદ લખાવી. પોલીસ એની કાર્યવાહી કરે છે. હજી અંદાજિત કિંમત આવી નથી, હજુ ગણવાનો સ્ટોક બાકી છે, એ પ્રમાણે ગણશું.
સીસીટીવી કેમેરા ફૂટેજ હતા ખરા ભાઈ દુકાન?
હા, હતા.
કેટલા કેટલા લોકો દેખાતા ત્યાં?
લગભગ એક જણ.
ગઈ રાતના ગોપાલનગરમાં બાલાજી જ્વેલર્સની દુકાનમાં રાત્રે ચોરી થયેલ છે. જ્વેલર્સની દુકાન છે. આઠ લાખ સુડતાલીસ હજાર ત્રણસો વીસના સોના ચાંદીના ઘરેણાં અને પંદર હજાર રૂપિયા રોકડાની ચોરી થયેલ છે. જેના અનુસંધાને બાજુની દુકાનમાંથી પતરું જે હતું પતરું તોડી અને અંદર પાછળની દુકાનમાં ચોર પ્રવેશેલો છે અને ત્યાંથી સોનીની દુકાનમાં અંદર પ્રવેશી અને ચોરી કરેલી છે. સીસીટીવી ફૂટેજ ને એ બધું મળે છે. એક વ્યક્તિ દેખાય છે, એની આગળ તપાસ ચાલુ છે અત્યારે.